એક દોનનો હાથમાં આવી જાય ને આ વ્યક્તિ કોણ છે મારો દુશ્મન.
એ મેરો
બોલો ડોહા, બોલો મણીલાલ.
કી મગા જવું છે?
જાવું જ છે, થોડા કોમમાં જવું હું યાર.
એવું એમ?
ઓવે
અરે મેરો, અલ્યા અલ્યા જો મગાઈ ના આયા. અલ્યા
એની પછી વાત, પણ આ બધું ચોહી લાયા તમે.
જો મેરુભાઈ એના નહીં હાથ લગાડવાનો, આ લક્ષ્મી કહેવાય.
પણ અમે એક જ હાથ અડાડ્યો છે, મેં બીજો ચો અડાડ્યો છે યાર? તમે કે હાથ.
તે બીજો ચોય અડા ભાજી ના આવ્યો. હા
હવે હું શું કહું છું, તમે શું કહો છો?
હા
આ ચોકન ભગાઈ એમ કહો છો?
ચોકન મગાય કહું.
અલ્યા એની ખબર હોત ને તો એની આ બે બે ભાગી નાખો હતા, બે બે એકે હાથો ના રાખો.
એવું એવું
ઓવે આ ભાગવા વાળો ભાજીને જતો રહ્યો.
અહીંયા ભોણા દીએ વે કર્યો. હા હા
આપણે મણીલાલ, એની જો ખબર પડી જાય ને મારો હાથ ભાજ્યો છે એવી જો ખબર પડી જાય ને કે આ માણસ કે મણીલાલ સિંહ, તો એમ નહીં, આ તો દાખલા તરીકે વાત કરું છું, એવી ખબર પડે ને કે મણીલાલે હાથ ભાજ્યો, મેરુભાનો હાથ ભાજ્યો મણીલાલે, તો મણીલાલના બે બે હાથ ભાગી નાખે, આખા ગામમાં ખબર પડે ને તો હું કહેતા તમે
હા વાહ વાહ વાહ. હા ના ના મી નહીં ભાગ્યો ભાઈ, હું તો આવ્યો નહીં હોય તારા ઘેર.
પણ નહીં, તમે નહીં ભાજો. આ તો કહું છું તમને, સમજાવું છું કે આ રીતના થાહે.
એવું એમ? હાલ હાલ ભાજી નાખજે તમ જા.
ઓય આ ચોહી લાયા પાંચસો ની પાંચસો ની.
મેલો યા તો ખેતર અડાણું મેલે ને આઠમ કરવા લાયો.
આઠમ કરવાની વાટ જોઈ રહ્યો હું, આઠમની જ વાટ જોઈ રહ્યો તો ગમે તે કોઈક ભેટો થઈ જાય ને તો આનો ખર્ચો બારોબાર ગાઢ નાખું ને બધા પૈસા જીતી જાઉં. તે મણીલાલ અહીં બરોબર છે, હાલ ગણશે નહીં હું
હા બોલો, ગણવા દો. અરે આવા આવા તો હું બંડલો લઈને બેઠો છું પેલા જોયું તાણી.
આટલા બધા બંડલ.
અને હજુ વધારે જોતા હોય હજુ મારા ઘરમાં પડાઈ હતી જોયું. આવા
હવે તો મણીલાલ નક્કી થઈ ગયું કે આ પૈસા હું તમારા જોડેથી બાજી જીતીને જીતી લેવાનો, બાજી જીતીને જીતી લેવાનો, ફાઇનલ થઈ ગયું.
પેલા એ પૈસા ઓછા લે વધારે લે ગણવા પડી.
એટલે નહીં ગણા, હું શું કહું છું, તે તમારે રમવું હોય તો આપણે રમીએ.
હા ના હું તને ના રમાડું. તું તારું મારા આગળ શું આવે લ્યા?
મારા જોડે છે પૈસા નહીં, નહીં આ નહીં આ નહીં
અલ્યા તું છોકરું કહેવાય મારા આગળ, તાર ના રમાય. મારા ભેળું હારી જાય તો તું રોવા મંડી ઘેર જાય.
રોવી નહીં, એ આ ગામના નહીં બીજા ગામના રોવી, આ ગામના રોતા હશે. છોકરું કહો તો મને લ્યો, તમારા જોડે પત્તો છે, બતાવો બતાવો.
પત્તા તો નહીં.
અલ્યા હું આર્યો છું, આર્યો આર્યો શું, જુઓ હું આર્યો બાદશાહ છું, બાદશાહ.
તમે હીરો છો આ રહ્યો છો એના ઉપરી
ઓવે હા એ વાત સાચી, પણ તમે એને બાવન પત્તાનો રાજા હારે કહેવાય, વાત સાચી છે, પણ વાના વગર એ અધૂરો છે.
પોતે એ અધૂરો હોર્યો હારો આ હું શું બોલ.
હા, તમે એરિયા હાડો, હું હાર્યો, બરોબર? અચ્છા,
એ જેટલી દિવાળીઓ નહીં કરી ને, જેટલી દિવાળીઓ નહીં કરી ને એટલી તો હું આઠમ કરી નાખી.
પણ તમારી એકા પર કોઈ દાડો કોઈ ડાયલોગ બોલ્યું? અને આના પર તો હું કીધું લોકોએ, બાદશાહ કે ગલી में आके बादशाह का नाम पता कोई नहीं पूछता, गुलामों के सर झुके ही खुद में खुद बता देते हैं.
એવું કે આપ નહીં આવડતું નહીં એવું બોલો
વાપર્યું હિન્દી? મન થોડું થોડું આવડે એટલે મેં તમે અડધા ટોટા આલ્યા પાછા.
એવું એમ મને નહીં ખબર પડતી હતી.
હવે બાદશાહ છે અરે આઈ જો હડો.
એ આ બધું કેવું પડ્યું લે. ડોશીએ પૈસા આલ્યા એ મારું ઓછી હું તો હોની વાળા નહીં ગયા. પેલું ખોટું વ્યાજ સળે દાગીનાનું. મને તો જવા દે હોની વાળા, તો જવા દેજે જલ્દી.
અલ્યા ગટુજી,
હા બોલો મણીલાલ.
એ મકા ઘોડા ખેલા.
આ ડોશીને કોપીઓ છૂટી કરાવવા જાવું હો.
ઓહ અલ્યા કોપી વળી અત્યારે ચોમાસાની શું કરવી?
કેમ
આઈ જા આઈ જા ઓય આઈ જા હે
ઓ બેહો, ઓ બેહો, હમણાં કોબી હાડો તમે છૂટા થઈ જાઓ કે નહીં વાર?
લે
બાબા.
અલા વળી આવું રમાતું છે?
ના મજા આવે.
અલ્યા એ ઓય ઓય લાગતા આ તો ગુલાબનું ફૂલ જે ના રમાય એની મોટી ભૂલ છે.
તાણા
હવે ઓ અમાય તો
અને આ કોણ જીત્યું પૈસા આટલા બધા?
આ હું જીત્યો. બેહો લે, બેહો તમે, બેહો લે, ડોહાન બેહારણ કરો કે યાર.
લે મન તો રસ અડી ગયો, રમવું છે મારે. હેડો
રમવો છે
બેહી જો હડો તન.
ઓ
મેલો આડો જો આડો હવે હવે હવે
જો આ બાદશાહ લઈ જો, હું બાદશાહમાં.
જો આડો.
કેટલો દોખ છે?
હા મેલો ને જેટલા પાસા બધા સકરી મેલો.
હ લે પસા હો હો પચા હું માગું પા હો.
ઓ આવો.
પણ હું શું કહું મણીલાલ, આપણે એમ કરો કે યાર હવે ચોક હરખી જગ્યાએ, વ્યવસ્થિત જગ્યાએ રમવા જતા રહે.
હા એવું
ઓ કોઈ બહાર રસ્તા પર કોઈ જોવા ના કે યાર.
આટલો દાંત રમી લીધા છે.
ચાલ
વાને સકરી મેલી ઉભા મારી હેડ છે.
બસો આ
લે બસો તો અમે આયા,
યો આ હોનું બલન.
ફેર બિલ કર્યું તમે? આયા બિલ કર્યું જોઈને આયા?
અમે બસો આયા હો જોઈને.
લે તો અમે જે હાડો પેક.
લે હડો બસો અમે ફેર આયા.
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીસ, વીસ નું બલન, બસો નું બલન. આય આય વરસાદ આવ્યો આમાં કઈ હેડજો,
લ્યો ચારસો આયા.
તો અમે પેલા તમે કહીએ માનતા
લે ચારસો આયા,
આમાં કઈ આવતો માર ગાડી
નહીં તમે.
અમે ચારસો નાખ્યા પા હો.
આજો ખેંચી લેજો ફટાફટ. ઓ ઓ ભાઈ મેરુભાઈ ઉભા થાજો, આમાં કઈ લાવજો ખાટલો હોય.
હા
મારા પૈસા પલળી જાય.
આવું ભાઈ, ઉભા રહો, આવું. આ રહી ગયો વરહાદ.
નાઈ રહી ગયો એનો પૈસા પલળી ખોટા.
મેલો સાઈડમાં લઈ જાઓ મોતો.
ઓય આવતા રહો લઈ.
આ મારા આવ્યો પૈસા, મારા મારા ઘરના
ચો ના પાડી તમારા જ બધા.
ચારસો નાખે હેડો.
ચારસો નાખ્યા.
હડા તમે હેડો કી ડોહા, તમે પાર લાવતા નહીં.
ઓ
અહીંયા એ હું આવો લ્યો લ્યો જ્યાં અમે તો
જે
જ્યાં ખોલાઈએ ના છે.
તાણે ઓ ગોલાઈ
અરે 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 અરે, લ્યા વરસાદ થોડી દેવા પડ્યો મણીલાલ.
લે તારી મણીલાલ, હું તો બમણો રૂપિયો લાયો.
તાણી હજુ રમ મજા આવશે.
હવે આ તમે પેલી કોપીઓ છૂટી કરાવવા જતા હતા ને ડોશીની, એ છૂટી કરાવી લાવશી, બીજી એ લાવશી.
ઓ ઓ
અરે હંગત હોવે.
બીજી એ લાવજો હોવા.
ના લાવી છે હવે તો.
જો આપણો દાવ આવ્યો.
હા આપણો દા
એ મણીલાલ, વરસાદ આવ્યો, લે વરસાદ આવ્યો,
લ્યો
હવે આપણા ફીટ થઈ ગયો.
લે વરસાદ આવ્યો.
આ પીઠ
લે ચાલુ ચાલુ કર્યું તમે.
અહીંયા ગમણિયા તારી ઓકાત નહીં રમવાની અને હું લેવા હેડ્યો આવી હી હેરાન કરવા
અને તને શું લેવા કહો અમે?
ઓહો, અલ્યા જુગાર રમવો એમાં કોઈ જાણી મોટી વાત તો છે નહીં.
હે એના માટે એ મણીલાલ
યા પૈસા નહીં, પૈસા નહીં.
સી પૈસા તમારી જોડે?
આઈ જાય.
બેહી જો બેહી જો બેહી જો બેહી જો
અલ્યા આઠમ કરવા તો હું આવા તમારા જેવા માણસો ગોતતો જ તો.
અહીંયા ગાડી મારો વાઘ થઈ ગયા, મારો ભાઈ આઈ જાય જાય, મારો શપથ આવ્યો
બેહી જો બેહી જો બેહી જો બેહી જો
અલ્યા આ તો બધે બધા બધા પૈસા લઈને જતો રહું ઘેર અને ડોશી નવા કલાક કરાવી દઉં.
બેહી જો.
ડોશી રાજી રાજી.
મણીલાલ હેડો કે લે
તમારી હેડ.
લ્યો હજાર નું બંધ હેડો.
અય
અલ્યા તારી વાત હજાર નું બે હજાર નું બંધ થાય, મારે કેટલાનું કરવું?
મણીલાલ તમારે હેડ આવી. મણીલાલ તમારે હેડ આવી.
યા હવે શું કરવું? પણ આવો પણ ના આવો.
અલ્યા મણીલાલ, મારે તો બાજી નાખો.
લ્યો બે હજાર આયા નો.
શું વાત કરો?
બે ત્રણ ચાર પાંચ.
અહીંયા આ બે ટોંગા છે ને, જો ટોંગા ના મરાવી ધારું ને કે વખો લાવી દે મારે.
એટલે હું કહું તો આગાઈ ભગાઈ નાખાવ્યા બે ચોગા તો કેવું લાગે?
હા ઓવા ઓવા
મણીલાલ તમે બે હજાર રૂપિયા આયા,
આવો આવો મણીલાલ, આવો
હવે આયા આયા.
મારા હજારનું કાઉન્ટર.
મણીલાલ, આવો તમે તાર આવો. હું કહું
લ્યો હેડો પાંચ હજાર નું બંધ.
હું બેઠો તમાર પડખે.
અલ્યા કાઉન્ટર કર્યું બોથા ઘટિયા.
અલ્યા બંધ ના થાય, લે કાઉન્ટર થાય.
અલ્યા યા અલ્યા જોઈ લ્યો કે લે તમે એક આદો જોઈ લ્યો.
હું પાંચ હજાર નું કાઉન્ટર હેડો.
મણીલાલ પાંચ હજાર નું કાઉન્ટર માર્યું ગટુજીએ, પંદર હજાર રૂપિયા હેડો.
મણીલાલ હા બોલ, આવો બાજી તમારી છે, હું કહું
ના અમે ના મારે જોઈ નહીં.
એ ઈમાં નહીં આ પડે એટલા નાખો, બસ નાખો. હું હારી હારી જાવ તો હું નાખો.
અલ્યા તમારે ના બુજ બંધ યાર બંધ.
બાજી સોડા જેવી નહીં મણીલાલ, વાત હોભળો. જુઓ
અલ્યા અડધા વીઘાના જતા રહ્યા ઓલા હેરાન કરી.
એ તો બે આખા વીઘાના જતા રહે ને તોય કોઈ વાંધો નહીં. આ બાજી તમારી જ છે અને તમારી ડોશી રાજી રાજી થઈ જાય.
આવો આબુ હોય તો આવો ને ભાઈ મેલ દે બાજી.
પંદર હજાર નાખો તમે તાર, હું બેઠો
પંદર આયા.
આયા
જોડે રહીને ડોહાના ટોગા ભગાવું. બે ચોગામાં અવાય લે ગોડા.
મારે બિલ કરવું છે પંદર હજાર નું, પાંચ હજાર નું કાઉન્ટર હન.
બે બે તો
ઓ
<laughs>
એ શું જોવો છો? કોઈ નહીં મણીલાલ.
મારે કાઉન્ટર કરવું છે ભાઈ દસ હજાર નું. આને વીસ હજાર નું બંડલ હે, દસ હજાર નું કાઉન્ટર, ત્રીસ હજાર રૂપિયા આવો.
અલ્યા વખો લાયા.
મણીલાલ વાત સાંભળો.
અલ્યા જોઈ લે કી ગટિયા.
એક બે
લેડો આપણે પાંચ રૂપિયા બંધ.
અલ્યા પોચી પે ના
અલ્યા ના થાય લે, જોઈ લે ગોડા, તારા જોડે નહીં હવે.
ત્રણ
યા મારી જાય.
ચાર વન આઠસો.
અલ્યા જોઈ લેજે તું. આ તારા
આપણા પૂરી આરી બંડલ પૂરું. હા,
યાર મારે તો સોળાઈ જેવી નહીં.
આ તો આવો ત્રીસ હજાર રૂપિયા.
તારી હજાર રૂપિયા સી જ નહીં, તારી હજાર શું આવે?
તારી હજાર તો પૂરા છે ને ભાઈ, મેલ દે બાજી.
નાખજો.
ના મણીલાલ, તમે ના નાખતા બાજી તમારી.
ના હું લે નાખું.
મણીલાલ
ભાવબા નાખજો.
ના ના, કોઈ ના નાખે ભાઈ, ના ભાઈ,
પૈસા નહીં મળે કોઈને જોડે, તમારા પૈસા નહીં મળે.
પડી જા કે ના કાકા.
પડી જા પડી જા.
લ્યો જે હેડો.
ઓલા મર તો જોવાય.
હાડો મણીલાલ
આલ્યા બોથા એ એકો લઈને આવે છે લે ભાઉ બા હવાય લે એક આમ લે.
લો લો લો, આ જેટલા હોય ને એટલા
શું મરાવો
હું જઉં મણીલાલ તાણ.
ખોલ મારો.
ફોન મારી
બાબા
મણીલાલ હું જઉં
હા તો જવું. હા
તારે કા ભાઈ જે હોય એ બતાડો.
ઘેર તાણ.
કામ આરી જાગશો.
ઓવા
હાલ તને ઉપડો હવે, પકડ ખાઈ કરો.
અલ્યા
હાલો
ભાઉ બા હું આવ્યું બતાવો.
મારું ઓળશ્યું જાતો તો
હત્તો
મણીલાલ લઈ લો. હું કહેતો તો કહેતો તો તમે ચારસો બે ચોગા છે તમારે.
ડોશીનો કોબીઓ સોડાવા અને આયો હોય જુગાર રમવા.
આઈ જા જા, બે ચોગા આઈ જોવા.
મણીલાલ કહેતો તો ને બે વીઘાના પૈસા આવી જાય. લાવ મન થોડા વાપરે વાળો.
આઈ જા આઈ જા. અલ્યા પેલો ગટિયો આયો તો ભાઈ કોબીઓ કરાવવા જતો તો તે મેલીન ગયો જોઈ.
હા વાત સાંભળો.
લે હાડો હવે આપણે આપણે ત્રણ જણા રમીએ.
હા ત્રણ જણા રમે એનો વાંધો.
ના હવે નાખો તમે.
મણીલાલ આ પૈસા લાવવામાં સપોર્ટ મારો એટલે મને થોડા ઘણા વાપરવા આલવા જ પડે.
એ તો તમને દામ મેલા દે.
દા મેલા.
ના ના હું લેવા
અલ્યા સાતી મારી કાઢી હતી, તમે મેલ દેતા હતા લ્યા.
હા એ મણીલાલ, હા બસ તમારે દા આવી ગયું.
આ લ્યો તમે એવન દાવ મેલ દીધો.
લે નાખો તમારી ચીપાઈ
ચીપજો હું તો યાર હવાનો ચીપુ હું લે હેરાન કરો.
મન ભાઈ આ જીતતા નહીં આવે, ઓછું ફાવે.
તો ઉભા થઈ તો તને લાવો.
આ વાત સાંભળો, ઓગળી બાજેલું ને એટલે નહીં.
પણ મન માર ભાઈ જેલો છે, હાથ તોય ફાવતું છે.
આ કને બાજો તમારો?
અલ્યા આર્યો તો હાથમાં આવી જાય તો હું એને જીવતો ના મેલું. હાથે ભાગું ને પગે ભાગું.
બે બાજા હોત તોય સારું.
અલ્યા તારી, હું તો આખા ગામમાં ગોતી ગોતીને થાક્યો.
તમને અમે નતા ચડે
આયા આયા
અરે મેં બે ત્રણ જણાને પૂછ્યું કે મેરું ભાન જોયા તા કે ના, કોઈ જડ્યા જ નહીં.
ના ચડે
આ તો મણીલાલ ના તો બેઠા છે કો
એટલે તમને ખબર નહીં કે આઠમે તો આપણા ઘેર જ બધા જમા હોય બધાના.
આવો આવો.
લઈને જ આવ્યો જો.
એવું એમ?
તમારે રમું શકશું? હા પૈસા દો.
પાંચસો ની પાંચસો ની જ છી. પાંચ આ બ્યા બ્યા ઓય બ્યા.
કાલ તો તમે ગોતતા હતા, આજ ચોય લાયા.
અલ્યા વીઘો વેચી માર્યો.
એવું?
હા
લે નાખો હેડો, બેસી જાઓ તમે, બેસી જાઓ, બેસી જાઓ.
મારું બેટું હવે શું કરું શું ના કરું એમ થાય છે મનમાં.
પૈસા ભાઈ જોડે મણીલાલ પૈસા
પૈસા તો આજ કોના જીતવા જ પડશે.
એ બરોબર ના.
પાંચસો ની પાંચસો ની નાખજો અહીંયા ની.
જો તમારે દાવ નાખવાનો.
હા નાખવાનો.
હવે
જો આટો તમારે બિલ આવ્યું કરો.
મારે બલ આવ્યો. શું કહેવાનું?
બલ બિલ કો બલ કો
અલ્યા હોવાના દાસન મિલકત
આયો આયો.
વાનો
બસો નો
આપણે ચારસો બચે ને, ચારસો ચારસો નું થઈ ગયું.
ચારસો ચારસો રૂપિયાનું.
નો ચારસો નો.
હેડો લે ડોહા.
આપણી જોડે પૈસા હોય તો કદી પાછા ના પડી બા.
બે ત્રણ ચાર
લ્યો ચારસો.
છ એ બે હજાર હજાર નું.
આલ્યા યાર મેરુબા, તમે કેટલું યાડો યાર.
હડો ડો હડો.
પેલી બાજી છે ને, પેલી બાજી એ જોવી પડે.
હું તો એવું માનતો તો
અલ્યા અમુક વાળી શું કરી ખબર હે?
હા
અમાર માર ભાઈબંધ જેવું કરે ખબર હે? પેલી બાજીમાં પેલી બાજી આવે ને એમાં મારા ઓળશ્યા પેલી બાજીમાં પછી દા મેલી અને બાજી આમ ખાલી આ જોઈને મેલ દી કે પેલી બાજી ના લેવાય એવું એવું કરે છે રે.
હા હા
અને હું શું કરું ખબર હે?
એવું? હા
એટલે લક્ષ્મી ચોલ્લો કરવા આવે, પેલી બાજી આવે કે બીજી બાજી આવે, ચોલ્લો કરવા આવે મોઢું ધોવા જવાય?
હા
ના જવાય.
ના જવાય.
મારા ભાઈબંધો આવા પડ્યા છે, પેલી બાજી નહીં લેતા.
એવું નથી જોઈ.
તો તો મન આલજો તાન તમે.
તો
કેટલાનું કર્યું તમે બંધ?
હજાર નું.
બે હજાર. જોઈ લો.
હા બે હજાર. હાલો મણીલાલ.
અయ్યા, અલ્યા શું કરો અલ્યા?
કાઠું કર્યું હો.
એ
અલે આવો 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 પોપટજી.
મણીલાલ, આપણે બહુ કાઢો કર્યો.
હરખાજી આવો. હા મણીલાલ.
અલ્યા જોજે, આ જોજે લે એ કરે છો.
એ એ મણીલાલ, આ જો, એ લે લે, તું જઈને તાર કામ કર જાય.
હા.
અલ્યા યાર મારે રમવાનું છે યાર, રમવા આવ્યો યાર હું.
અરે પગ ટકતો ને ના હું રંબા આયા છી.
અલ્યા ભાઈ જાન તું હેરાન કર્યા વગર ના રમતો.
અલ્યા મણીલાલ યાર મારે રમવું છે યાર,
મણીલાલ,
એ તમે તમારે રમવું હોય તો રમો, ના રમવું કોઈ તમે માર જોડેથી ઉભા
ચમ યાર? અલ્યા
એ
થજો.
એ
મેરુ,
એ એ
આટલા,
એટલે
એ એ એ એ એ ભાગી જાય.
અલ્યા એ આટલા બધા પૈસા મેં મારી જિંદગીમાં નહીં ભર્યા, આખી જિંદગી પીવા થા.
અલ્યા એ લઈ જાય પકડ.
લા પકડો કી.
અલ્યા યાર જોતો તો યાર.
અલ્યા જાન ને હમણાં તોલાવ પડશે.
મેરુબા, એ મેરુબા,
અલ્યા પીવાના સો રૂપિયા હાલ દો ને જાય. લો
હું શું એમ તો કહેતો તને.
અલ્યા યાર આ નહીં જો પૈસા યાર, જુઓ
એ
યા
આટલા પડા યાર.
અલ્યા અલ્યા, વાહણ વેચી મારે છે ઘરમાંથી, મોન ના રમાડતા.
આઈ
અલ્યા હું
નોમ આવશે.
શાંતિ રાખો, રમાઈ દઈએ રમાઈ દઈએ.
શાંતિ રાખ.
અલ્યા નોમ આવશે.
અલ્યા ખાલી કરીને મેલ દઈએ.
અલ્યા અમે પી પી નો આતેડા બળે એના કરતા રમે શું ખોટું છે?
અલ્યા પાણી નું બૈરું આવશે, હોદના ડોશી આવશે, કાલે તમને બોલશે.
હું વાહણ વેચીને આવ્યો છે યારો.
તો
અલ્યા મારી વાત તો હોભળો યાર. હા મણીલાલ, એ મારા ગલ્લો ઓર્ડર વેચવાનો યાર, તમે મને પાંચ હજાર રૂપિયા ઉછીને આલશો?
હા બધું મળશે, તું હાલ જા કે.
અલ્યા મારા ગલ્લો લઈ લેજો, પણ મને પાંચ હજાર રૂપિયા ઉછીને આલવા પડશે તમારે યાર.
તું ભાઈ બાજી ઉઠાવજે.
એ એ ને ભાઈ
હું કેટલા હેડ જેટલી છે મારે મારે બિલ તમે કેટલા?
બે હજાર નું બિલ કર્યું ને તમે, ચાર હજાર રૂપિયા આવો.
બે હજાર બે હજાર
તમારે બિલ સાહેબ જોયું નહીં?
ના ભાઈ, જોયું નહીં.
જોયું? હાલો તાર
યાર ડબલ ને ડબલ થી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
ચાર નહીં હોય ને છસો રૂપિયા જ મેલ્યા.
અલ્યા ડબલ થી ડબલ જો.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ને
એ કોઈ જોડે કેટલા
વીસ
બે હજાર નું હડો તમારે હેડે હું પડી ગયો.
બધા પૈસા.
ત્રીસ
એ
ચાર ચાલીસ હજાર નું બનાડો આવો.
આવો યાર.
એસી હજાર,
અલ્યા જોઈ લ્યો, હવે જોઈ લ્યો તમે, નકા વખો આવશે. તમે જોઈ લ્યો
જોવું જ પડશે ભાઈ. આ તો પહેલી બાજી છે, પહેલી બાજીમાં હું હા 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 એસી હજાર, એસી હજાર.
એસી હજાર રૂપિયા આવો. બે લાખ નું બંડલ પડ્યું, આપણે વાંધો નહીં.
આ હા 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 એક આઈ જા, એક આઈ જા.
નહીં આવે, નહીં આવે.
તારું થાય તારું બગાડીને જી છેવટ.
તો તો મારો રોમ મારો રોમ કરણ હોય આવ્યો હોય એવો લાગે.
મેલ દો, મેલ દો, મેલ દો.
અલ્યા આ બધા તો મારા લઈ જવાના ઈ જેટલી ફેર.
પેલો પેલો ઓમ કરીને આમ આવે ને એ રહ્યો, એ રહ્યો વાય છે. તમે હાલ ના જોતા, મન રોવાય છે.
અરે યાર કાળી ગેમમાં તો બતાવો યાર.
અલ્યા કોઈનું કશું ના આવે મારા આગળ.
ખોલતો હાલ, ખોલતો હાલ.
ખોલાવાની છે.
હવે આમાં ના
અહીંયા નાખી દો ને યાર.
અલ્યા એસી હજાર રૂપિયા ના ખોલ માગે
રહેવા દો, રહેવા દો.
નહીં ખોલાવી લઈ ગયો.
નહીં ખોલા ને.
નહીં બતાવજો.
યાર
જોવા જોવાય કોઈ ના હોય પણ જોવાય જોવાય.
બાજી નહીં જોવાની મારી. ના બાજી નહીં, બાજી તો હું કોઈ નહીં બતાવતો.
એસી હજાર રૂપિયા.
એટલે પણ જોવા જો જેવી છે.
પાંચ
તમે અમાર ઘરથી સરસો ચમ ખબર કે મારા અઠ્ઠો એકલો જ હતો, બીજું કોઈ નતું.
અહીંયા એ આ મેરિયો બહુ પૈસા લઈ ગયો.
જો તમારી હેડ આવી ગઈ.
આ મેરિયાના બધા પૈસા મારા લઈ લેવા પડશે. અલ્યા મારા દાંત પાડ્યો યાર, મારે રમવાનું.
રંબા છે ભાઈ, હું જઉં નકા.
અલ્યા મારે રમવાનું
આ
રમવાનું છે.
હા
યાર.
બંદર પડે આ ચાલો.
જીતીન જો જાય, જીતીન તો કોઈ ઘેર જવાય દીધા નહીં, જાતાય નહીં.
ના ભાઈ, નકા ભાઈ હું જઉં એમ.
ના
અલ્યા આપણું તો થઈ ગયું, આપણું તો થઈ ગયું.
એ સો ટકાની વાત હો કાળુજી યાર.
આવા આપણું તો થઈ ગયું. એ તો જોજો તમે હમણાં જોજો.
અલ્યા બધા પૈસા મારા.
નાખો કે નાખો યાર, કેટલી વાર કરશો?
દામ તો નાખો.
લો લો સો રૂપિયા, સો રૂપિયા મેલ ભાઈ કારોજી તારા.
દામ તો નાસી તમે પતત વેકો પેલા.
નહીં મેલે નહીં ચાલે.
અલ્યા યાર મણીલાલ,
અલ્યા ઉઠો ને તમે યાર.
મેલ વા પણ લે પોપટ નો દાવ નાશો પોપટ મેલ હેડ સો રૂપિયા
આ મણીલાલ સો રૂપિયા દાખા યાર. અલ્યા લો તારે.
લ્યો આહો મારા
તમારા હો મેલો.
આપણે ચારસો વધે.
લઈ લો ચારસો, વાત પૂરી થાય.
ચારસો ચારસો લઈ લે તમે.
એક કામ કરો, તમારે હેડ જ છે, બંધ કરવું જ કર દો.
હા,
ના ના એને ચિપ્સ યાર, એને હેડ નહીં, તમારી હેડ આ તમે બકાવશો નહીં. આ ચારસો પકડો તમે, લ્યો પાંચસો પૂરી હેડો. તમે હાવ કંજૂસી કરો હે યાર ડોહા.
લો પાંચસો નું, પાંચસો નું,
હું આ બનાવે
લડો તમે કોની વાત કરો, બંધ કરો હડો.
અલ્યા યાર આ મારી બાજી હે ને.
પાંચસો નું અડો.
અલ્યા યાર કેટલાનું બંધ કર્યું?
એટલે આટલા બધા પૈસા વાલા હોય ને તો ઘેર હુઈ રહો. ના ના શું શું જુઓ તમારે. એટલે હેડો કે તમે તો દારૂ તો
અલ્યા યાર હું કરી દે, કેટલાનું બંધ કર્યું?
અલ્યા બાજી નહીં
બેહાર્યું.
અલા બંધ કરકી.
આવતી, કઈ નો રમું.
આ યાર લો, આ મારા હોનું બિલ હાડો.
અરે ભાઈ પાંચસો નું બતાય, કોનું બંધ કરવાનું?
અલ્યા લો બા યાર.
આ તો કેટલા થયા?
ત્રણસો થયા નાસકી વાળું
અલ્યા મણીલાલ એવું ના હોય
પાંચસો.
પાંચસો નું હેડો.
યાર.
મને તમે પી જેલા જોઈને લૂંટશો નહીં હો.
પાંચસો નું બિલ.
લૂંટવાન પાંચસો નું બંધ તો કરવું પડે.
કાળુજી બાબા સાચું કહ્યું મણિયારું.
લો બે હજાર નું હેડો.
સાચું ખોટું.
હેડો ભાઈ
આ હજાર,
બે હજાર.
આ બે હજાર,
હા ડો તમારે હેડ આવી.
પાંચ નું
પાંચ હજાર. હડો ભાઈ.
હેડો કરો પાંચ નું
હા મારું બેટું. ના ના બસ હવે જોઈ લેવું પછી.
અલ્યા કરો કે એક વખત બંધ કરો.
ના ના ભયા ના થાય.
આટલી ઘડા બહુ કૂદતા હતા.
આઈન મારો રોમ કરન કોક હારું.
કોક આવ્યું લાગે મારો શું
આ બધા આપણા જ છે.
મણીલાલ?
નાખો આટો દા નાખવાના.
અલ્યા હાડો ને યાર, કેટલી વાર કરો યાર, નાખો યાર.
અલ્યા નોટો પલળી જાય, ઓમ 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 ના કરાય, નોટો પલળી જાય.
એ તો ચોટી ના જાય.
આ તો બધા પૈસા લઈને ઘેર ભેગું થઈ જાવ.
આલ્યો હા આયો.
આયા હાડો લે. આ દારૂ શીખર ચોય વચ્ચે બેહાર્યું.
મારી બેટી એક ડોશી તો આવી.
અને આ તો ડૈસલ આવી.
અલ્યા યાર અમે આયા લો તો તાણી.
લે હેડવાન કરો જલ્દી. આયા
અલ્યા એ મેં તો એક ડોશી કીધી, આ તો ત્રણ ત્રણ ડોશી આવી.
દસ હજાર નું કાઉન્ટર.
હાડો તારો.
હા, આપણા જ છે, ટેન્શન ખોટું લેવા તો.
હડા ભાઈ,
હવે કાળુજી.
તરી આવવાના તરી.
શું કરશે?
તારી હજાર રૂપિયા આવ.
આવા જમ કરો કરો.
વિચાર આવે છે, શું કરશે?
એટલે હેડો કે યાર પાર લાવો, તમે તો હેડતા નહીં કોઈ. કાઉન્ટર કર્યું દસ હજાર નું, પૈસા બધા હોય ભર્યા કાળુજી.
નવ, આ દસ હજાર નું કાઉન્ટર.
અરે ડોહા જોઈ લ્યો, તમારા જોડે વધારે સગવડ નહીં પાછી, જોઈ લ્યો.
એટલે બે વીઘા મેલીને એ ખોઈ રહ્યા, છૂટી નહીં થાય.
લ્યો દસ
અલ્યા પણ તમને ચમ બુદ્ધિ નહીં પોકતી? હું શું કહું છું, મી દહ નું કાઉન્ટર કર્યું, તમારે વધુ પડે, બીજા નાખો પોચ.
એવું
હોવે
અલ્યા પોપટજી, આમાંથી જમ થાય ઓછું થાય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
તો આપણે ના કરાય.
થઈ ગયું. મી દહ નું કર્યું, તમારે પંદર હજાર નું કરવું પડે કાઉન્ટર. પિસ્તાલીસ હજાર આવો
યા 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 આયો.
મણીલાલ, પિસ્તાલીસ હજાર
લ્યો પાંચ વધી આપડે પચાસ નું બંડલ આવી ગયું.
પોચ વધી. હડો ડોહા, તમારે હેડો
મારી બાજી આવી જાય ને
કેટલા આવવાનું?
પિસ્તાલીસ હજાર રાઉન્ડ ફિગર પચાસ હજાર આપો તો આવી ચૂકો તમે.
રાઉન્ડ ફિગર નહીં આબુ.
અરે મેલીન જાય એવું રવા દે, પડી જા.
ના, એ તો નહીં મળે.
એટલે આ તો ઉતાવળ જ નહીં કરતા વાઈન શીખર ચોય રમવા બેહાડ્યા.
અલ્યા મેલ દે કહું.
આયા તમે
અલ્યા લો અમે યાર.
અલ્યા આ તો કહું મેલ દે લ્યા.
આયા,
અલ્યા તમને કહું મેલ દ્યો.
જોઈ મારી બાજુ
મારે તો
મારી બાજુ તમે જોઈ જોઈ તમે
જોઈએ જોઈએ જોઈએ
કાઉન્ટર જ કરવું. હા, વીસ હજાર નું કાઉન્ટર હડો, વીસ નું કાઉન્ટર.
કોઈ ના આવે.
મારે હવે જોવી પડશે.
જોઈ પેલા હરખી રીત જોઈ બગા.
આ હા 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 નેકળ હેડ.
હવની વાદે વાદે પા તમે ના આવી જતા.
અલ્યા ત્રણ સી જોઈ ત્રણ સી. હા ગણા ગણા
હા, ભાણાનું ના તો થોડું ઓછું દેખાણું હતું.
આ
મેલ દે સોનું માનો ત્રણ સી જોઈ.
હું તમે બહુ સારું કર્યું, મારા કાપા કઢાઈ નાખા.
ઓય હેડો કે યાર, શું કરો હો
નેકળ હેડ નેકળ.
આ વાય ના આબાની હેડવા દો.
આપણે પડી ગયા ભયા, લેજો
તમે? નેકળજો અહીં.
હા, વી વી હજાર ના કાઉન્ટર થવા માંડ્યા છે.
આટલા વધ્યા.
એક બાજી થઈ જાય ને.
મેલ દ્યો, મેલ દ્યો, કોઈ ના આવે આપણા આગળ.
આય હાય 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 હાય, હવે વચ્ચે વાળો એક મારો કાળિયો આવી જાય તો બસ રે બસ.
એટલે મેલ દ્યો ભાઈ, મેલ દ્યો કી
જોવા દો જોવા દો, ખાલી જોવા દો.
મહિલા હેડો, આ તો ટાઈમ કાઢે હી.
આય
મણીલાલ, પૈસાની જરૂર પડે કહેજો
ઓય મેલા, ઓય ઓય.
અહીંયા નહીં મેલવાના.
આપણે.
હા આયા, હા આયા એમ ને.
આયો. હા, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
હા હાય આબાના હાય
સાઠ હજાર.
અલ્યા હું અમે મણીલાલ છીએ, તમારું કોઈનું કશું આભાર નહીં. અને મણીલાલ ના
હા હા, પણ આવો બતાડે વગર આવો, ગણેલા જ છી.
ગણી લો. હા લ્યા,
અરે ડોહા તમે હવે.
એ મેરુભા, મણીલાલ ના પડખે કાળુજી ભાઈ વર રાખજો ભા.
લો યા આ પિસ્તાલીસ
અલ્યા તમારું કશું ના મુદકું હજી રાખો, રાતે મરચું રોટલો ખાવા નહીં રો મેલો.
અલ્યા હું નહીં બેઠો એવાનો મોણા આ નહીં.
પિસ્તાલીસ આર્યન પંદર હજાર નાખો ખાલી
અલ્યા યાર કાળુજી,
પંદર હજાર નાખો
પંદર હજાર નાખો. આયા
લે હેડ તો ભાઈ, તમારે આબુ પડું શું કરવું?
કાળુજી નાખજો યાર, હું હાલું તમને યાર.
તમારા નહીં, મણીલાલ ના જ નાખો. હું
એ કાળુજી,
અલ્યા નાખો ને જલ્દી.
જલ્દી નાખો ને ભાઈ, ટાઈમ નહીં માં તો હજી બીજે રમત.
અલ્યા અમે આયા હવે વેજી હાલો યાર, પાંચ
વ્યાજે લેવાય, વ્યાજે કેટલા આલુ કે?
અલ્યા ના અલ્યા ખોટો પડી જાય વ્યાજે તને શું આલે?
હજાર હાલો.
અલ્યા પાંચ હજાર યાર, જલ્દી.
અલ્યા યાર, હું પચાસ હજાર એમાં ગલો અડાણો યાર હું.
પણ સાઠ હજાર આવવાના હી યાર.
અલ્યા આ તો દસ હજાર યાર કાળુજી નાખજો યાર.
હારું નાખી દો.
તો પૈસા લઈને આવતા હોય તો વાંધા કહેતા હોય પહેલથી તમે
મારું બેટું જબરું છે ને
હું
પૈસા લઈને આવ્યો.
કાળુજી.
હા, પણ તમે જોડે
નાખું, મને અડધા આલજો.
હા, અડધા તમારે હાલ દે, નાખો બિંદાસથી
બેહાઈને ડખો પાડો છો પહેલથી ને.
કેટલા નાખું કહો?
બાજી આપણી દસ હજાર નાખો.
પૈસા ના હોય તો રમવા જ ના આવે તમાર.
દસ હજાર મળી જાય.
આલે યાર ગલ્લો અડે નહીં તું.
આ જા વાત આપડે મેલજો, લ્યા મેલજો.
કેમ?
પેણી ત્રણ રોણીઓ સિવાય ડોશીઓ ત્રણે ત્રણ.
હા, બતાવજો.
ઓવે આ તમારે બે હાથાનું કઈ નહીં આવે.
આવું યાર જુઓ જ ખરા યાર.
એટલે હેડો કી યાર.
આ લ્યા મેલજો, બે વીઘા ખોઈ રહ્યા હો.
મેલ લો મેલ લો.
યાર.
અલ્યા આલી આલી કેવા આલ્યા હે.
આયા તમે?
અલ્યા આયો યાર.
હવે બાજી મારે જોવી પડશે. બધા આયા હી.
તમે તો જેલા જ છો, નાચ દો.
હા પણ નહીં હોય તો નહીં આવું, મારે કોઈ મફત પૈસા આવતા નહીં.
આ પત્તા સાઈડમાં રાખો ભાઈ.
અલ્યા બધાનું લાડી મેલો આવો જ ખરા હોમાં ખાલી.
એ એ એ આમ આ બાજુ આય હડો.
અલ્યા નાખી દો, આઈ જો હોમાં ખાલી.
અલ્યા મેલજો હારું કહું, અમે પોપટલાલ છી.
અલ્યા જાહી તો મારા જાહી ને.
તો તાણી
પોપટલાલ ના પડકે કાળુજી ઉભા હે.
અલ્યા બે
આયો આયો
અલ્યા યાર વળીલા કશો વાંધો નહીં, લઈ લો યાર, અમે હું જીતવાનો હોમી યાર.
આયા હાડો.
આયા. અલ્યા રેવા દો ને ભાઈ.
સાઠ હજાર આયો.
અને જો એ તો સાપ ના
નેરુ બામણા ધ્યાન રાખો.
ચા પાણી ના લેવા હે ને તમારે. બાજી મારી છે, હું જીતું ને એટલે તમને આલુ કેટલા ખબર? એક હજાર રૂપિયા આલુ. હડો.
એ માર માર ડોશી શાકભાજી મંગાવે.
અલ્યા હું કાળો છે ને બે હજાર રૂપિયા આલીએ, હું કઈ ચિંતા કરો યાર.
પણ પોપટલાલ જ જીતવાનું, તમે તો કોઈ જીતવાનું નહીં.
એ હેડન ભાઈ, તમારું કોમ નહીં, કોમ નહીં તમારું.
આ શું છે?
અલ્યા ખોટા કાલા રવા દો ને, ઘેર જાય એવા નહીં રહો.
હા તો નાખો લેડો. એ ભાઈ તમારે હેડજો.
અલ્યા મણીલાલ નાખો, આપણે આયા યાર.
હિસાબ મારી લેવા દેજો, જેટલા લઈને આવ્યા તો જેટલા ખોયા.
મેલો કે પૈસા ના આડશો તમે.
મત આ દો છો. આ દો ને પૈસા તો
કાળુજી
બાજી નાખશો હાથ પા ડોહો થો પણ કેવું પડે પણ
નાખો તાણ યાર.
વ્યાજે હો વ્યાજે.
હા હા ઓ
તમારે
બરોબર.
હરખાજી, હડો આપણે બે જોઈ લઈએ યાર.
હા, જોવા બોવાનું આપણને આવડતું નહીં કે આવડશે નહીં ભાઈ.
અલ્યા હું આવું કરો નકર.
ના ભાઈ ના.
તમારે એક એમ કરો, તમે ચાલ કરો પછી આપણે બધા ભટ્ટી લઈએ.
શું કરવાનું? તમારે આવવાનું જ નહીં.
અલ્યા નાખો હરખાજી.
ચાલ કરો.
તમે એક ચાલ કરો પછી અમે ભટ્ટી લઈએ.
એ ભાઈ જો ઘેર આવીને ઘર ઉધી પડાઈ લે, ઓર રાખજે, પૈસા તો નાખો.
અલ્યા હારું હડો ઘર હડે મેં કીધું બીજું શું.
નાખો કરો, હાલ તો નાખો.
આટલા નાખો બે હરખાજી બે અમે મળી લઈએ ભેગા થઈ.
અરખાજી ના પાડી છે, બતાવો શું હોય તમારે
અલ્યા યાર જુઓ યાર,
એવું હે? મેલ દો.
અલ્યા
મારું બેટું આ ડોશીઓ તો મને કંગાલ કરી નીકળ્યો.
એવું તો હું હતું અમે
આયો હું સાઠ હજાર.
અલ્યા માર તો તૈન ડોશીઓ હતી, એનો તૈન રાજા હી.
લો સાઠ હજાર રૂપિયા લો, આયો સાઠ હજાર હેડો.
લ્યો, પેલા આમ ચાલી વધતા હતા ને એ વીસ નાશા ગણીને.
હા
ઘેર આવી અને ઘેરથી સાથી પકડીને ઘર લઈ રહ્યો, ઓર રાખજે.
લે
અલ્યા માર
અલ્યા મેલા છે.
રેવા દો ને.
આયો હાડો.
લ્યો.
આયો.
લ્યો.
ખોલો.
ખોલેલા જ છે.
ત્રણ બાદશાહ છે પણ.
આ ત્રણ એકા રહ્યા, જોઈ લો, ત્રણ એકા.
અલ્યા, મારું બેટું.
તો બસ.
અલ્યા એ તારો હકરો એક તો ચોગો છે.
હા,
અલ્યા, એ તમે શરમ નહીં આવતી યાર.
પાંચ વીઘા છેલ્લી વધી હતી ને એ પટાઈ નાખી, બોલો.
મણીલાલ, આ જો, આ જો.
એટલે મન તો શક્કર સડવા માંડ્યા. હવે તો ઘરમાં કોઈ રાશ્યું નહીં. ઘરે શું જવાબ આલીશ?
એ આ બાટલી પીજો, સોડાની લ્યો, સોડાની બાટલી પીજો.
અરે બાહુબલ આવાજ ખરા યાર.
ઘરવાળા કહે છે કે ટ્રેક્ટર વાળો બીજો હાંકવા આવશે કે આપણા ખેતરમાં ચમ વગર પૂછે બીજો ટ્રેક્ટર હાકે છે? શું જવાબ આલીશ હવે? હવે બહાર જતું રહેવું પડશે, હવે ના રહેવાય.
ચમ હું થયું?
અલ્યા, લઈ ગયો, લઈ ગયો મેર્યા, મારો બધા પૈસા લઈ ગયો, મારો ગલ્લો અડાણો મેક્યો, મારું ઘરે અડાણો મેક્યો.
એ હોભળો મારી વાત.
અલ્યા એ.
પણ હોભળો.
આ મારું Sun OF Sadhi. હા, જય સધી.